એમ નહીં,
શ્રી પરમહંસ હનુમાનજી દાદાના પટાંગણમાં ચબૂતરાનું કામ પરિપૂર્ણ થઈ ગયું છે મારા રામ. એના દાતાર છે અમારે જુઓ શામજીભાઈ, રવજીભાઈ બેઠા છે ઉલ્પા બારૈયા સાહેબ. જય હો મારા રામ. પરમહંસ હનુમાનજી મહારાજનું મંદિર.
કુંડો બંધ થઈ ગયો.
ભાયા દાદા પાણી પુરવઠાના અધિકારી છે આપણે હનુમાનજીના સેવક બારૈયા સાહેબ.
અહીંયા અંબાઈ અને અધર બાંધ્યું તો શું થાય એ પાણી બધું અંદર ઢોળે,
આ રૂમ. વાહ મારા રામ. પરમહંસ હનુમાનજી મહારાજ કી જય.
બરોબર સરવું પડે.
ગેટ,
પછી મને હા ઓલું બંધ કરી આવ્યો પછી
સંડાસ બાથરૂમનું કામ ચાલુ છે. ક્યાં સબૂતરો જોવા ગયા હતા હે શામજીભાઈ?
હે
સબૂતરો જોવા ક્યાં ગયા હતા?
કુડાઈ ગયો તો.
બરાબર મારા રામ. હા, આવો જ છે ને આ દાતાર છે ત્યાં.
હા, આની કરતા થોડોક નાનો છે બાપુ.
વાહ મારા રામ. જો આ પરિવારે આવીને ફિટ કરી દીધો. જય હો મારા રામ. ઉલ્પા શેઠ પાણી પોગાડે છે કઈ. વાહ વાહ
હું
વાહ પ્રભુ. ઝાડવાને પાણીની મહેનત ચાલુ છે.
હું દઈ દઈશ છેડા
વાહ મારા
કાઢ નાખો. હા, લાવો.
નહીં, ઓલાના છેડા દેવા
હા, પણ એના હું છેડા દઈ દઈશ એમ તો કહું.
તો હું આવું ઉપર. હાલો ચાલો, એટલે હું કેમ અહીંયા જ પડ્યો ને.
હાલો, યાદ આવું હું કે અહીંયા.
પરમ હનુમાનજી મહારાજની જય હો. રામચંદ્ર ભગવાન કી જય હો. પ્રગટેશ્વર મહાદેવ કી જય હો.
ઉતરે
જય સિયારામ.
લાવો એક લાવો, ક્યાં આવે
આવા નિરાભિમાની દાતાર હોય ને એ આવા કાર્યો કરી શકે મારા રામ. જો જય સિયારામ.
એટલે રાખું તો એટલે રાખો
ચકલાને પાણી પાવાનું બનાવે છે મારા પ્રભુ.
બોલો, એટલે
હા, એટલે આ જાઓ તો બાપુ.
બસ એટલે તો બહુ થઈ ગયું છે. ના જ બે ને બધા.
ઓલો ગમે કુંડને દોરી બાંધી હોય તો એટલે
હા હા, એટલે જ બે બધા મારા રામ.
કે આમ કરીને આમ રિંગ કરવી છે આમ
તમને જેમ આનંદ આવે એમ બનાવો છે.
તો હરિયો વાળવા પડે, ઓલા હરિયો કાપીને વાળવા પડે.
હા,
અહીં આમ ગોળ રિંગ આમ થઈ જાય
સારા.
એટલે રે.
પ્રસાદી ચડાવ પેલા બનાવો પ્રસાદી ચડાવે
હમ दाल भात की प्रसादी बना ले, वो लैम्प बंद कर दे। पहले चाय वो रहने दे, वो, वो चालू है, ग्राइंडर मशीन चालू है ना, इसीलिए रहने दे। શામજીભાઈ છે મારા રામ, દિહોરા ભાવનગરના આ ચબૂતરાના દાતા. જય સિયા રામ, જય હો મારા રામ.